જય શ્રી કૃષ્ણ આજે શ્રાવણ તો આજના શુભ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની રાસલીલાની કથા સાંભળશું ભાગવત પુરાણમાં કહ્યું છે કે જે મનુષ્ય શ્રદ્ધા અને રસપૂર્વક શ્રી કૃષ્ણની રાસલીલા સાંભળશે તે કૃષ્ણની શુદ્ધ પ્રેમાળ ભક્તિ અને પ્રસન્નતાને પ્રાપ્ત કરશે

સર્વ ગોપીઓ ભગવાનને મળવાને અધીરી થઈ ગઈ જેઓ શ્રીકૃષ્ણની વાંસળીનો સૂર સંભળાયો કે તરત જ ગોપી પોતાના હાથમાં તે ઘડી જે કંઈ કામ હતું તે પડતા મૂકીને ઉતાવળી ચાલે ચાલી નીકળી આજે તેમને પરમાત્માને મળવાની મનમાં એટલી તીવ્ર ભાવના હતી તેમને પ્રભુ મિલનમાં એટલી અધીરતા હતી કે તેમને પોતાના દેહનું પણ ભાન રહ્યું ન હતું

ત્યારે કહ્યું હે સ્ત્રીઓ તમે આ ઘોર અંધારી રાતે કેમ આવ્યા રહેવું તમારા તમારા માટે બરાબર નથી સ્વજનો તમને ભાળશે નહીં તો તમારી શરૂ કરી દેશે આવું કહીને પ્રભુ ગોપીઓની પરીક્ષા લઈ છે તેઓ જાણવા માંગે છે કે ગોપીઓને મારા પર પરિપૂર્ણ પ્રેમ છે કે નહીં ત્યારે શ્રી કૃષ્ણનું આવું અપ્રિય વેણ સાંભળીને ગોપીઓ દુઃખી દુઃખી થઈ ઊઠી તેઓ આંસુ સારતી ચૂપચાપ ઊભી રહી ગઈ પછી રડમશ અવાજે કહેવા લાગી હે પ્રભુ અમો સર્વ વિષયોનો ત્યાગ કરીને આપના ચરણોનું સેવન કરીએ છીએ અમને ત્યજો નહીં ઘરમાં લાગી રહેલું મન તો આપે ચોરી લીધું છે તો પછી હવે અમે વ્રજમાં જઈને શું કરીશું ત્યાર પછી શ્રી કૃષ્ણે એમની ઈચ્છા પૂછી ત્યારે ગોપીઓએ કહ્યું હે પ્રભુ તમે અમને તમારા અધરામૃતનું દાન કરો જેથી કરી તમારો વિયોગ ન થાય ગોપીઓના વ્યાકુળ વચન સાંભળીને કૃષ્ણ ખડખડાટ હાસ્ય રેલાવતા ગોપીઓને ઝઘડવા લાગ્યા તેમણે રાસમાં અનેક સ્વરૂપો ધારણ કરીને દરેક ગોપીઓ પાસે એક એક સ્વરૂપ રાખીને રાસની શરૂઆત કરી હજારો વર્ષોથી ઉખોટો પડેલો જીવ અને પરમાત્માનું મિલન થયું જીવ પરમાત્માની સન્મુખ આવ્યો હતો ગોપી જેવી શ્રી કૃષ્ણની નજીક આવી કે નટખટ કાનુડે તેને હૈયા સરસી ચાપી આલિંગન આપી તેઓને પરમાનંદનું દાન કર્યું અને ત્યારે જીવ અને પરમાત્માનું અનોખું મિલન થયું અને ગોપીઓ કૃષ્ણમય બની ગઈ ગોપીઓના હાથમાં બે હાથ આપીને નૃત્ય કર્યું ત્યારે ગોપીઓ કૃષ્ણ સાથે મન મૂકીને નાચવા લાગી આ રાસલીલા જોવા દેવો ગંધર્વો નારદ બ્રહ્માજી આકાશમાં આવ્યા છે રાસલીલાના દર્શન કરતાં બ્રહ્માજીને મનમાં કુશંકા ઉત્પન્ન થઈ કે કૃષ્ણ અવતાર ધર્મ મર્યાદા માટે છે તેઓ આ રીતે સાથે નાચે તો મર્યાદાનો ભંગ થયો ગણાય જ્યારે અંતર્યામી કૃષ્ણે વાત જાણી લીધી તેમણે લીલા કરી કે હવે બ્રહ્માજીને દર્શન કરતા કોઈ સાડી પહેરનાર ગોપી દેખાતી જ નથી પણ બતાય પીતાંબર ધારે કૃષ્ણ જ દેખાય છે ત્યારે બ્રહ્માને વિશ્વાસ થયો કે આ મિલન કોઈ સ્ત્રી પુરુષનું નથી પણ પરમાત્મા જીવનું મિલન છે નારદજી રાધાકુંડમાં સ્નાન કરી નારદી બની ગયા નારજીએ આજે પુરુષત્વ છોડી તેથી જ તેમને રાસલીલામાં પ્રવેશ મળ્યો અને ત્યારે ગોપીઓને કૃષ્ણની સાથે રાસ રમતા થોડું અભિમાન થયું કે આ જગતમાં અમારા જેવું કોઈ બીજું શ્રેષ્ઠ નથી અમે અતિશય સુંદર છીએ ત્યારે અંતર્યામી કૃષ્ણ ગોપીઓનો ગર્વ તરત જ જાણી લીધો તેમણે ગોપીઓનો ગર્વ ઉતારવા અને તેમના પર કૃપા કરવા એકાએક જ અદ્રશ્ય થઈ ગયા ભગવાન શ્રી કૃષ્ણને અદ્રશ્ય થઈ ગયેલા જોઈને ગોપીઓ વ્યથિત થવા લાગી જે જીવ પરમાત્માને મળે છે તેને પરમાત્માનો કદી વિયોગ થતો નથી પરંતુ આ તો પરમાત્માની લીલા છે તે વખતે પ્રભુએ પિત્બરથી લાજ કાઢી છે ગોપીઓનું માનવું છે કે આ તો અમારા એક સખી જ છે તેઓ કૃષ્ણને બહાર શોધે છે પણ ખરી રીતે તો પરમાત્માને હૃદયમાં શોધવાના છે રાસલીલામાં શ્રી કૃષ્ણે ગોપીઓના હૃદયમાં પ્રવેશ કર્યો છે આથી તેમને દેખાતા નથી કૃષ્ણ અંતર ધ્યાન થતા જ ગોપીઓ તેના વિરહમાં પાગલ થઈ ગઈ એ ઊંચા સાદે તેમને પોકારતી પાગલોની જેમ એક વનમાંથી બીજા વનમાં ભટકવા લાગી તે વૃક્ષો ફળો વગેરેને એમના નામ લઈ લઈને એમને પૂછતી કે શું એમને અહીંથી પસાર થતા કૃષ્ણને જોયા છે ત્યાર પછી એક કરુણ સ્વરે પોકારવા લાગી હે નટખટ કાનુડા અમે તમારા વિરહમાં પાગલ બનીને શોધી રહ્યા છીએ તમે ક્યાં છુપાયા છો હવે પાસે આવી જાઓ અમને વધારે તડપાવો નહીં નહીંતર અમારા પ્રાણ નીકળતા વાર નહીં લાગે હવે અમારી ધીરજનો અંત આવી ગયો છે આગળ જતાં કૃષ્ણના પગ ચિહ્નો જોઈને કહેવા લાગી આ તો અમારા પ્રાણનાથના પગના જ નિશાન છે ત્યાંથી થોડા આગળ જતા તેમણે કૃષ્ણના પગના નિશાનની બાજુમાં જ એક ગોપીના પગના નિશાન જોયા આથી તે સઘળી ઈર્ષ્યાભાવથી દુઃખી થઈ અને મનમાં કોઈ કલ્પના કરતી બોલવા લાગી કે આ કોઈ ગોપીના ચિહ્નો છે એણે કૃષ્ણની બહુ કઠિન આરાધના કરી હશે એટલે અમને છોડીને તેને એકાંતમાં લઈ જઈને છુપાઈ ગયા છે થોડા આગળ વધતા ગોપીના પગના નિશાન દેખાયા નહીં આથી એ કહેવા લાગી આ ગોપીના પગમાં તણખલા ભોંકાયા હશે એટલે પ્રભુએ તેને ખભે ઉપાડી લીધી હશે અહીં જુઓ ભગવાને એના માટે ફૂલો વીણ્યા હશે અને અહીં એના વાળને સજાવ્યા હશે આવી રીતે શંકા કુશંકા અને વિવિધ તર્ક વિતર્કો લગાવતી કૃષ્ણમય બનેલી ગોપીઓ કૃષ્ણને શોધવા અધિરી બનીને વન વન ભટકવા લાગી શ્રી કૃષ્ણને વિરહમાં વ્યાકુળ થયેલી ગોપીઓ કૃષ્ણની ભાવના કરતી કૃષ્ણના ગુણ ગાન ગાવા લાગી આ ગાનને ગોપી ગીત કહે છે કૃષ્ણના દર્શન ઈચ્છતી ગોપીઓની છેલ્લી વિરહ વેદના અસહ્ય બની જતા તેઓ રડવા લાગી એટલે પીતાંબરને ધારણ કરનારા બધી જ ગોપીઓ આનંદ ઘેલી થઈ ગઈ જેમ પડી ગયેલા શરીરમાં પ્રાણ પાછો આવે તેમ બધી જ ગોપીઓમાં એક ચેતન આવ્યું તેઓ બધી એકદમથી ઊભી થઈ ગઈ અને કૃષ્ણનો સત્કાર કરવા લાગી

માયાબળથી દેખાવા લાગ્યા અને એકબીજાના ગળામાં હાથ નાખીને મંડળ આકારે ગોઠવાઈને એવી પ્રીતિ કરાવી કે કૃષ્ણ તેની પાસે જ ગૂમતા હતા ચારેય તરફ ગો જાંજર અને ઘુખરીઓનો તાલબદ્ધ રણકાર ગુંજતો હતો કટિબદ્ધ ઉડતા વસ્ત્રો અને લટકતા કંકોણો વડે નુપુર જંકાર કરતી ગોપીઓ કૃષ્ણમય બનીને કૃષ્ણ સાથે કૃષ્ણના ગુણગાન કરતા રાસ રમવા લાગી રાસ લીલા નિહાળવા આકાશમાં રહેલો ચંદ્ર પોતાની ગતિ ભૂલી જતા કૃષ્ણ તથા ગોપીઓ સુખેથી રમ્યા જ્યારે ગોપીઓ નાચી નાચીને થાકી ગઈ ત્યારે ભગવાને તેનો થાક દૂર કરવા ગોપીઓ સાથે યમુનાના જળમાં પ્રવેશ કર્યો યમુના જળમાં પડેલી તરુણ ગોપીઓ મજાક મસ્તીમાં મહાલવા લાગી ત્યારે ભગવાન પણ જળમાં રમવા લાગ્યા પરમાત્મા સાથેની રોમાંચક જળ ક્રીડાનો પણ મળ્યા બાદ ભગવાન શ્રી કૃષ્ણ તેમને નદીના ઉપવનમાં પોતાની સાથે વિહાર કરવાને લઈ ગયા બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય તો મિત્રો ખૂબ જ સુંદર ભગવાન શ્રી કૃષ્ણની રાસલીલાની કથાનું આપણે રસપાન કર્યું ભગવદ પુરાણમાં કહ્યું છે કે જે મનુષ્ય શ્રદ્ધા અને રસપૂર્વક શ્રી કૃષ્ણની રાસલીલા સાંભળશે તે કૃષ્ણની શુદ્ધ પ્રેમભક્તિ અને પ્રસન્નતાને પ્રાપ્ત કરશે કૃષ્ણ ભક્તિમાં રાસલીલાને સૌથી મહત્વની ભક્તિ મનાય છે જે મનુષ્ય નૃત્ય સહિત શ્રી કૃષ્ણનું કીર્તન કરે છે તે મનુષ્ય શ્રી હરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે તો મિત્રો આજના આ વિડિયોમાં ભગવાન શ્રી કૃષ્ણની રાસલીલાની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ